વ્યાજના વિષચક્રમાં એકવાર ફસાયા તો તેમાં વારંવાર ફસાતા જશો. લેણદારે ચૂકવેલા તમામ પૈસા અને ત્યારબાદ પઠાણી ઉઘરાણીનો કિસ્સો બન્યો છે જેતપુરમાં, જ્યાં એક મિત્ર પાસેથી લીધેલા ઉછીના પૈસા એક ખેડૂતને મોંઘા પડ્યા છે.
તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય રાત્રે દસ કલાકે, સ્થળ થોરાળા ગામ, જેતપુર. રાજકોટ રૂરલ પોલીસની ગિરફ્તમાં ઉભેલા શખ્સોના નામ જયદીપ મેવાડા, યુવરાજ ખુમાણ, કુલદીપ મકવાણા, વિવેક ખાચર તેમજ રવુભા બોરીચા છે. જેતપુર તાલુકાના થોરાળા ગામમાં રહેતા રમેશભાઈ ભડેલિયા નામના ખેડૂત અને તેમની પત્નીને માર માર્યો હતો. તેમના ઘરમાં પણ તોડફોડ કરી હતી. ખેડૂત પર હુમલો કરનાર શખ્સ અન્ય કોઈ નહીં પણ તેનો મિત્ર જયદીપ મેવાડા હતો. વીરપુર પોલીસ સ્ટેશનમાં મુખ્ય આરોપી જયદીપ સહિત આઠ શખ્સ વિરુદ્ધ ફરિયાદ, મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, રાયોટિંગ, ખંડણી, ઘરમાં તોડફોડ કરવી, છેડતી તેમજ ગુજરાત મની લેન્ડર્સ એક્ટ અંતર્ગત ગુનો નોંધાવવામાં આવ્યો હતો. બનાવના ગણતરીના કલાકોમાં વીરપુર પોલીસે મુખ્ય આરોપી જયદીપ મેવાડા સહિત કુલ પાંચ આરોપીની ધરપકડ કરી છે.
ભાઈ કરશનભાઈ બડેલિયા થોરાળા ગામના રહેવાસી છે. એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા છ સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે, એના ઘરને નુકસાન પહોંચાડ્યું છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે. આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ, એલસીબીની ટીમ, એમ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા.
રાજકોટના જેતપુરમાં ખેડૂત દંપતી સાથે મારામારી, રૂપિયાની લેતી દેતીમાં મિત્રએ જ કરી મારામારી. રૂપિયા પરત મળી ગયા પછી પણ પઠાણી ઉઘરાણી. મિત્ર અને તેની પત્નીને માર મારી છેડતી કર્યાનો આરોપ. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આખા બનાવ પાછળનું મુખ્ય કારણ રૂપિયાની લેતી દેતી જ છે. ફરિયાદી રમેશ અને મુખ્ય આરોપી જયદીપ મિત્ર હતા. એટલા જ માટે રમેશભાઈએ અઢી વર્ષ અગાઉ મિત્ર જયદીપ પાસેથી ત્રણ લાખ રૂપિયા ઉછીના લીધા હતા. ત્યારબાદ કટકે કટકે મિત્રને બે લાખ એસી હજાર પરત પણ આપી દીધા હતા, તેમજ વીસ હજાર રૂપિયા પરત આપવાના બાકી હતા. જો કે જયદીપે રમેશભાઈને કહ્યું હતું કે તારે વીસ હજાર નહીં પણ સાડા ચાર લાખ રૂપિયા આપવા પડશે. ત્યારબાદ જયદીપ અને તેના મળતિયા રમેશભાઈ પાસે ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ઉઘરાણી કરતા હતા.
વ્યાજ પેટે રમેશની કાર ઉઠાવી ગયા હતા. સત્તર સપ્ટેમ્બરે રમેશભાઈ તેમના પરિવાર સાથે વાડીએ હતા ત્યારે જયદીપ સહિત આઠ શખ્સો આવ્યા. રમેશભાઈ અને તેમની પત્નીને માર માર્યો, ઘરમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફરિયાદીની પત્નીના કપડાં ફાડી છેડતી પણ કરી હતી.
ભાઈ કૃષ્ણભાઈ બડેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ ત્રણ લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા. પછી આમાંથી બે લાખ અસી હજાર રૂપિયા પરત આપી દીધા અને વીસ હજાર રૂપિયા બાકી આપવાના હતા. તો એ જયદીપ મેવાડે કીધું કે આ તમારા બે લાખ અસી હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે. એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો. એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેતા રહેવા માટે જતો રહ્યો. ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી, ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી, બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યો.
મુખ્ય આરોપી જયદીપ મેવાડા ગુનાહિત માનસિકતા ધરાવે છે. તેની વિરુદ્ધ અગાઉ પણ આવા ગુના નોંધાયેલા છે. આરોપી વિવેક ખાચર વિરુદ્ધ રાજકોટ ગ્રામ્ય પોલીસમાં ગેરકાયદેસર રીતે વ્યાજે નાણાં આપ્યાનો ગુનો નોંધાયેલો છે. ખેડૂત દંપતી સાથે થયેલી મારામારીના કેસમાં આઠ પૈકી પાંચ આરોપીઓ ઝડપાયા છે. ફરાર ત્રણને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.